નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. એફવાયના બારસો વિદ્યાર્થીને આ ટિકિટ અપાઈ. હવે દસ દિવસમાં જ પરીક્ષા આપવી પડશે. અઢારથી ચુમ્માળીસ ક્રેડિટ ધરાવતા વિદ્યાર્થીઓને એસવાયમાં પ્રવેશ આપવાનો નિર્ણય કરાયો હતો. જેઈ એડવાન્સ માટે હવે વિદ્યાર્થીઓને બે જ તક મળશે. અગાઉ ત્રણ તકનો નિર્ણય કર્યો હતો, જે પાછો ખેંચ્યો. તેલના ભાવ સ્થિર. સિંગ તેલમાં રૂપિયા વીસ ઘટ્યા છતાં ડબ્બાનો ભાવ રૂપિયા બે હજાર પાંચસો સિત્તેર રહ્યો. ભર શિયાળે નર્મદા નીરની માંગ. રાજકોટમાં બે હજાર પચીસના જાન્યુઆરીમાં આજી અને માર્ચમાં ન્યારી ડૂકી જશે. મનપા દ્વારા અત્યારથી બે હજાર પાંચસો એમસીએફટી પાણી આપવા રાજ્ય સરકારને પત્ર. ધોરણ દસ બારના વિદ્યાર્થીઓ માટે એન્જોય your exam કાર્યક્રમ. પરીક્ષાલક્ષી પ્રેરક માર્ગદર્શન નિષ્ણાંતો દ્વારા વિનામૂલ્યે અપાશે. મહેસાણાથી ત્રેવીસ કિલોમીટર દૂર વિજાપુર તાલુકામાં આવેલું ગામ દેવડા, કે જ્યાં જિલ્લાના સૌથી વધારે ગુલાબનું ઉત્પાદન થાય છે. ગામની એંસી ટકા ખેડૂત પ્રજા મોટા ભાગે ગુલાબનું વાવેતર કરતા હોય છે. ગામમાં હાલ એકસો પચાસ વીઘાથી બસો વીઘામાં આશરે કાશ્મીરી ગુલાબનું વાવેતર કરેલું છે. અહીંયાથી રોજનું સરેરાશ સાતસો કિલોથી લઈને હજાર કિલો સુધીનું ગુલાબ મહેસાણામાં વેચાણ માટે જાય છે. સીબીએસઈએ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓની તારીખોની જાહેરાત કરી હતી. પંદરમી ફેબ્રુઆરીથી પરીક્ષા લેવાશે. ધોરણ દસની પરીક્ષા અઢારમી માર્ચ સુધી અને ધોરણ બારની પરીક્ષા ચાર એપ્રિલ સુધી ચાલશે. પ્રથમ વખત પરીક્ષાના છ્યાસી દિવસ પહેલા સીબીએસઈ દ્વારા ડેટા શીટ જાહેર કરવામાં આવે છે. ઉત્તરાયણના બે મહિના પહેલા જ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ખાસ કરીને પતંગ પર ઉશ્કેરણીજનક લખાણો સામે પ્રતિબંધ ફરમાવ્યો છે. ચાઇનીઝ તુક્કલ, પતંગ તથા દોરી તેમજ મોટા અવાજે લાઉડસ્પીકર વગાડવા સામે પ્રતિબંધ ફરમાવ્યો છે. જાહેર રસ્તા, ફૂટપાથ તથા ભયજનક ધાબા પર પતંગ ઉડાવી શકશે નહીં.
સમગ્ર ગુજરાતમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સમયમાં તાપમાનમાં એકથી બે ડિગ્રી ઘટાડાની શક્યતા છે. પચીસથી ત્રીસ નવેમ્બર વચ્ચે અમુક વિસ્તારમાં વાદળા જોવા મળી શકે તેવી સંભાવનાઓ છે. પવનની વાત કરીએ તો હાલ ઉત્તર પૂર્વના પવનો છે. સૂકા પૂરના પવન માટે હજુ દસ દિવસ રાહ જોવી પડશે. પવનની સ્પીડ નોર્મલ હતી, તેમાં સામાન્ય વધારો જોવા મળશે. બહુચર્ચિત અમદાવાદ રાજકોટ વચ્ચે બસો એક કિલોમીટરના હાઈવે પર હવે ચાર ટોલ નાકા પર ટેક્સ ભરવું પડશે. હાલના બંને ટોલ તેમજ ટોલ નાકા છે જે નીકળી જશે, તેના સ્થાને ચાર નવી જગ્યાએ ટોલ નાકા બનશે. તમામ ચાર નવા ટોલ નાકાનું બાંધકામ આખરી તબક્કામાં છે. આ અંગે રોડ અને મકાન ખાતાએ રાજ્યના નાણાપંચને દરખાસ્ત મોકલી આપી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો. રવિ પાક માટે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને નર્મદાનું કુલ ત્રીસ હજાર પાંચસો ચાર એમસીએફટી પાણી ફાળવાશે. આ નિર્ણયથી સાઠ હજાર એકર ખેતીલાયક જમીનને સિંચાઈનો લાભ મળશે. સમાચારોની શરૂઆત કરીએ તો ભાવનગર શહેરમાં વહેલી સવારે ઉત્તર દિશામાંથી ઠંડો પવન શરૂ થતા હવે બે દિવસથી રાત અને વહેલી સવારે ઠંડીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. સવારે શહેરમાં પવન હોય બપોરે મહત્તમ તાપમાન ઘટીને ત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું, જ્યારે લઘુત્તમ ઉષ્ણ તાપમાન પણ ઘટીને ઓગણીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાતા હવે શિયાળુ ઠંડીનો ચમકારો શરૂ થયો છે. પેરેન્ટિંગ ફોર પીસ અને શિક્ષણ સંવર્ધન અભિયાન સમન્વય દ્વારા એન્જોય your exam કાર્યક્રમ યોજાશે. હવે જ્યારે અઢાર નવેમ્બરથી નવું શિક્ષણ સત્ર તેમજ શરૂ થઈ ગયું છે અને આગામી ફેબ્રુઆરીમાં ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ શરૂ થવાની છે. રાજકોટ શહેરની વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેની સામે મુખ્ય જળ સ્ત્રોત માત્ર આજી અને ન્યારી એમ બે જ છે. આ જ કારણે નર્મદાના નીર ઉપર આધાર રાખવો પડે છે. ગત ચોમાસામાં આજી અને ન્યારી ડેમ છલકાઈ ગયા હતા, છતાં હાલમાં ભર શિયાળે નર્મદાના નીરની માંગ કરવામાં આવે છે. મગફળી અને કપાસમાં નવી આવક શરૂ થઈ ગઈ છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાની જણસી વેચવા માટે આવતા હાલ મગફળી અને કપાસી યાર્ડ છલકાઈ ગયું છે. નવી આવક શરૂ થતા ઘરાંગણે સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ઘટાડો આવ્યો છે. આઈઆઈટીના જોઈન્ટ એડમિશન બોર્ડ એ ફરી એકવાર જેઈ એડવાન્સ માટે ત્રણ તકના નિયમમાં ફેરફાર કર્યો છે. હવે પહેલાની જેમ ઉમેદવારોને માત્ર બે જ તક મળશે. જોઈન્ટ એડમિશન બોર્ડ દ્વારા આ અંગે માહિતી આપતી એક પ્રેસ રિલીઝ દ્વારા તેમજ પ્રેસ રિલીઝ જાહેર કરી છે. નિયમમાં ફેરફાર કરતા છ મહિના બાદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને એસવાયમાં પ્રવેશ આપવામાં આવશે, જેના પગલે કોમર્સ ફેકલ્ટીના એસવાયના વિદ્યાર્થીઓને એટીકેટી મળતા બારસો વિદ્યાર્થીઓને દસ દિવસમાં જ એસવાયની પરીક્ષા આપવી પડશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.